અને આજ બધા આખી Family એકારે ચશ્મા લઈ લીધા. આર્યન વાહ દીકરી વાહ,
હા, તો અહીંયા રોડ ઉપર નખરા શરૂ કર્યા.
ફોટો કેમ આવે છે? હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. અને આજ છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ, તો હર હર મહાદેવ બધાને. અને આજ છે ફ્રેન્ડશિપ ડે, તો બધાને હેપી ફ્રેન્ડશિપ ડે. અને અમારે આજ જવાનું છે આર્યનભાઈનો Photo shoot કરવા. ક્યાં જવાનું છે?
Photo shoot કરવા જવાનું. જય માતાજી.
હમ જવું છે ને Photo shoot કરવા? તારે ફોટો પાડવાનું છે?
જવાનું હોય, પાડવાના જ હોય ને.
હમ તો અમારે આજ છે આર્યનભાઈનું Photo shoot કરવા જવાનું છે, કારણ કે ઘણા દિવસથી નથી કર્યું, તો થોડું કરી Photo shoot પાડી લઈએ ને પછી સાતમ આઠમ સુધી ટેન્શન નહીં, કારણ કે સાતમ આઠમ ઉપર પછી આર્યનભાઈ બધા દેહમાં જવાના છે, મારે એકના પાછું અહીંયા Surat રહેવાનું છે એટલા માટે. એટલે અત્યારે થોડું Photo shoot ને એવું કરી આવીએ, કારણ કે પછી ટાઈમ રહે ન રહે. તો હવે અમે નીકળીએ સીધા Photo shoot કરવા. હવે મારા મેહુલભાઈ છે એ રસ્તામાંથી આવવાના છે, એ કામરેજથી આવે છે, કેમેરો ને બધું એ લોકો પાસે હોય એટલે એ આવે છે, અને અમે અહીંથી રૂમેથી નીકળીએ છીએ. હાલો તો હવે નીકળીએ ને રસ્તામાં મારા એક મિત્ર આવે છે ને ત્યાં સુધી તમે સિનેમેટિક યુઝ એન્જોય કરો.
હેલો યુટ્યુબ Family, તો કેમ છે બધા? તો આપણે આવી ગયા છે અત્યારે ચશ્મા લેવા. કેવાક લાગે ચશ્મા?
સારા લાગે છે તો કહેજો કમેન્ટ કરીને બધા.
આજનો વિડીયો અમારે બનાવવાનો છે, તો બધા લાઈક, કમેન્ટ ને શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અમને થોડોક સપોર્ટ આપજો જેકભાઈની.
આમ કહેતા સારા લાગે છે?
સારા લાગે યાર, સારા લાગે,
સારા લાગે આર્યન? સારા લાગે નહીં? આજ પહેલી વાર અમારા આર્યનભાઈ ચશ્મા પહેર્યા છે. કેમ લાગે છે આર્યન?
એ હારો, એ તો હારો હાર પોઝ આપવા મીણો. વાહ હા, તારા પોઝ બાકી.
હા હા, ફોટોશૂટ. હા દીકા,
આપણે કેમ તારે ચશ્મા હારા લાગે છે? લઈ લેવાના છે કે લેવાના છે કે બીજા લેવા છે?
હા હા, કે
બોલ,
હજી હજી આમાં ધ્યાનમાં આવે છે એવું છે.
કયા ધ્યાનમાં આવે છે કે
ઓકે, અને આજ બધા આખી Family એકારે ચશ્મા લઈ લીધા. આર્યન રાખો ને મસ્ત લાગે. કાં દીકા?
તને નથી હારા લાગતા હે દીકા?
એને નથી હારા લાગતો તો
હે, તને બાંધેલા વાળા નથી હારા લાગતા?
નહીં કે
આપણે તો એક નંબર લાગે છે. આ બધું આમ જો
સમજો.
હારા લાગે છે ને.
હા કે એલા
જયસુખ ફુવા કહે છે કે આને આપણે આર્યન ને વાહ બાંધ્યા એ હારા નથી લાગતા. હું તો કહું છું હારા લાગે છે, તો તમે અંદાય કોમેન્ટ કરીને કહી દેજો કેવા લાગે છે, હારા લાગે છે કે નથી હારા લાગતા. તો આપણી હારે આવે છે એ ભાઈબંધ અત્યારે રસ્તામાં આવે છે, આપણે એની વાટે ઊભા રહી ગયા છે. અને આપણા આર્યનભાઈ અહીંયા તો ચશ્મા પહેરીને રમવા મીણા છે. હું તો અહીંયા રમવા મીણો હે?
ફોટા ફોટા પાડવાના છે મારે, કે તો ફોટા.
હવે પણ આને હેઠે ઉતારે છે એમને. આ તો ધોડવા મળે રોડે. તો થતો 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 દાંત કાઢે. હા, એને બાપા અહીંયા રમે જ કરે હારો હારે. થતો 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 પડાઈ જાય એ જો, લે જો પડાઈ ગયું.
અને આ બીજા કપડા પહેરાવીને પછી ફોટો પાડવાના છે. આર્યનભાઈ એને ચશ્મા પહેરવા
હવે આપણે બીજા લોકેશન ઉપર આવી ગયા છીએ. બીજા લોકેશન ઉપર જોઈએ આપણે કેવા ફોટા આવે. અને આ ફોટા તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જાય, જેક ફોવાને આઈડીમાં.
મારી આઈડી મળશે.
હા
કાંતિકા હમ
કા તારે કેમેરામાં કેવા ફોટા આવે?
મસ્તીના, હા મસ્તીના ફોટા આવ્યા.
હે લે, તારે જોતો છે કેમેરો? હાલે
પછી કે ઓકે.
હાલે, તારે હજી ફોટા પાડવાની વાર છે.
પીડો પીડો કેમ પીડો
બાકી એમ ઉડે છે આમ જોતો.
ફૂલમ માઈન લઈને આવ્યા કે એટલે નકર લાઈન નહોતા
હા હે
હે
આવ્યા.
હે દીકા
અહીંયા ફોટા પાડવા આવ્યા કે દોડવા આવ્યા? બાપ દીકરો કઈ ખબર નથી પડતી. અહીંયા નીકળ્યા દોડે જ છે, દોડે જ છે, આમથી આમ આમથી આમ દોડવાનું જ છે બેને.
દોડા દોડી દોડા દોડી દોડા દોડી.
તારા વાળ એક નંબર ઉડે હો, પણ બાકી તો ખુલે આમ રખડે, પણ તારે આમ તને મજા આવે રખડવાની? એંગલ નક્કી નથી થતા કયા એંગલે પાડવો. ઘડા ઘડીક કે આ એંગલ ઉપર પાડવો ને ઘડીક કે આ એંગલ ઉપર પાડવો. બે એંગલ તો મસ્ત જ છે. આપણે નાના છોકરાનું ફોટોશૂટ કરવા આવ્યું તો આવ્યા હતા, પણ અહીંયા તો મોટા મોટા છોકરા ફોટોશૂટ કરવા માંડ્યા છે બધા. હવે આર્યનના પપ્પાએ ફોટોગ્રાફી શરૂ કરી છે. અહીંયા જો મારો દીકરો અહીંયા પોઝ આપે છે ને અહીંયા ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે.
આર્યન
હવે ફોટોશૂટ કરી કરીને ધરાઈ રહ્યા છે. હવે ભાઈ પાણી ધરાય લાગી છે તો પાણી પી લઈ કા પાણી પીને આપણે પાછું ફોટો ફોટોગ્રાફી ચાલુ કરશું. ફોટોશૂટ તો અહીંયા આપણે છોકરાનું કરવા આવ્યા હતા.
આમ રાખ,
છોકરો તો હવે ધરાઈ રહ્યો છે ને અહીંયા એના પપ્પાનો એના મમ્મી પપ્પા જોવો તો એના મમ્મી પપ્પાએ ફોટોગ્રાફી કરવાનું ચાલુ કર્યું છે. હા જો તો આ નાના છોકરાને આડમાં હંધાઈ ફોટા પાડી લે છે.
આમ દરેક થોડેક છે ઓલો હાથ હેઠો રાખ. વાહ દીકરી વાહ,
હા જો તો અહીંયા રોડ ઉપર નખરા શરૂ કર્યા.
કેમ ફોટો કેમ આવે છે?
આવડા ને રોડ ઉપર નખરા શરૂ કર્યા છે. હવે ફોટોગ્રાફી કરતા જાય છે, નખરાય કરતા જાય છે. આમ મજા આવે છે. અત્યારે વાતાવરણ એવું છે, આમ વાદળા વાળું, અને ફોટોગ્રાફીની એમ લોકેશન એક નંબર છે રિંગ રોડનું. મમ્મી પપ્પા ફોટા પાડતા ને ત્યાં મજા ન આવી. એ એકલા એકલા ફોટા પાડે છે એ ન મજા આવે ને તને આર્યન?
હમ મજા થોડી આવે.
હાચી વાત.
હે આર્યન, એકલા એકલા જતો હવે કેવો લાડકો થઈ ગયો ઘડીક વારમાં.
નોત મજા આવે ને તો
હું કહેતો
ઘડીક વાર ફોટા પાડવા ન દીધા એને.
એટલે લાઈટ પતી ગયો વધારે.
હમ તારે ફોટા પાડવા હતા ને?
હાલે.
એકલા એકલા ફોટા પાડતા એટલે તું એમ કરતો હોય ને દીકા? હે
હા કે હા કે હાલો તો હવે નીકળીએ.
હાલો તો હવે નીકળીએ. હવે આપણે બીજા લોકેશન ઉપર જઈએ કે પછી હવે ડાયરેક્ટ ઘરે. ભાઈ આપણે ચાલુ ગાડીએ હુઈ ગયેલા છે, થાકી જા ફૂલ ફોટા પાડી પાડીને. ફોટા બહુ પાડી લીધા, હવે થોડાક પેટ પૂજા કરી લઈએ.
હોટલમાં આવીને વેફર ખાઈ દો
ઓર્ડર નથી આવ્યો એટલે ને કાર્ય ઓર્ડર કરી દીધો, આગળ ઓર્ડર આવશે એટલે જમી લઈએ.
એટલે આર્યનભાઈ ભૂખાઈ છેલા હે.
કાર્ય હાલો તો ભાઈ મળીશું.
નીકળી હવે, જઈ હવે પછી મળ્યા આવતા રવિવારે
હા ભાઈ હવે જાય છે અને અમે જઈએ છીએ હવે રૂમે.
ઘરે. હું ઘરે જાઉં હવે.
બહુ પડ્યા ફોટા કા?
બહુ બહુ ફોટા પાડી લીધા આજે.
કેમ તું થાકી ગઈ?
હા કે હું
તો પછી આર્યન,
હું તો ઘર પાસે ગયા હોય કે થાકી જવા તો ઊંઘ તો પૂરી કરી લીધી, તો વાંધો નહીં.
હા હવે આર્યન ભાઈ મારે હોવાના નથી કારણ કે ગાડી પર હોઈ લીધા છે હવે. તો હવે અમે નીકળીએ સીધા રૂમે. તો Family ફોટો પાડી જમી કારવીને હવે વિયેવાસી સીધા રૂમે. અને અમારા આર્યનભાઈ જો આમ રમવાની જ વાત, બીજી કાંઈ વાત જ નહીં. આર્યન બટા શું કરે છે? હે રૂમાલ લેવા ગયો છે? તો આજે આખો દિવસ બસ ફોટા જ પડ્યા છે. અને અમારો વિડીયો કેવો લાગે એ કહેવાનું ભૂલતા નહીં. અને કાલ મળીશું નવા વિડીયોમાં. પણ હવે નવા વિડીયોમાં પાછા અમે નહીં હોય, આપણે ચેનલ બનાવવાનું છે.
નહીં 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 બનાવવાની હે વાર હે.
હા નહીં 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 વાર છે કેમ?
આજે મોટો થાય પછી.
આર્યન અમારો મોટો થાય ને પછી ચેનલ બનાવવાની છે, ત્યાં સુધી નથી બનાવવાની. અને અમારો વિડીયો કેવો લાગ્યો ને એ કહેવાનું પાછા ભૂલતા નહીં. કાર્ય અમારો વિડીયો કેવો લાગ્યો ને એ કહેવાનું ભૂલતા નહીં.
Family, હું અત્યારે આવ્યો હતો રત્નેશ્વર મહાદેવે દર્શન કરવાના. આજ છે ને અહીંયા બાવન ગજની ધજા ચડાવી છે. હવે તો મારા પપ્પા તો રોજ અહીંયા આવશે. અત્યારે છે ને અહીંયા ઉપર જે મંદિર છે ને ત્યાં અત્યારે તો કામ શરૂ છે, તો પપ્પા અહીંયા છે ને હું આવ્યો તો અત્યારે પગે લાગવા. બાકી આજ ભાઈને આખો બ્લોગ શૂટ કર્યો તો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. અને આ હર હર મહાદેવ લખી નાખજો. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. કેમ લાગે ભાઈને આપી દો આ ચેનલ બ્લોગ બનાવવા, કમેન્ટ કરીને કહેજો. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, Har Har Mahadev, bye bye.